આપણે આ છે વિજયભાઈ, એ એનડબલ્યુડીસી છે. તો એનડબલ્યુડીસી છે એ પ્રોટીનનું કામ કરે છે કે આજ માર્કેટની અંદર આજ પ્રોટીન તમે લેવા જાઓ તો 1,50,000 રૂપિયા કિલોનું પ્રતિ કિલો. ઓનલાઈન તમે સર્ચ કરીને જોઈ શકો છો કે 1,50,000નો કિલો. તો માનનીય ડૉક્ટર કિશન ચંદ્રાએ આપણે આજીવન પ્રોડક્ટ બને તો એનડબલ્યુડીસી તમે વારંવાર મલ્ટીફાઈ કરી શકો છો. તો એની બનાવવાની રીત છે કે દાખલા તરીકે 200 લીટર તમારે બનાવવું છે તો 10 લીટર અહીંથી એનું સોલ્યુશન લઈ જાઓ, એનું લિક્વિડ, અને 10 લીટર તમારે 200 લીટર, 180 લીટર, 90 લીટર પાણી લઈને અને 10 લીટર એમાં ઉમેરી દો અને 2 કિલો ગોળ ઉમેરી દો, એટલે તમારું આ 10મે કે 11મે દીએ તૈયાર થઈ જાય. એટલે આનો સ્પ્રે તમે સ્પ્રે કરી શકો અને જમીનમાં આપી શકો. પછી બીજા નંબરની અંદર સ્પ્રે તમારે કરવો હોય તો તમારે હાયરે ચૂનો મિલાવવાનો છે. આપણે ગાંગડા ચૂનો જે આવે ને એ ચૂનો ફરજિયાત છે. એટલે એક કવચ કહેવાય આ. એટલે એની ઉપર લેયર થાય પાંદ ઉપર, એટલે રોગ જીવાતને એ રોકી શકે છે. અને પ્રોટીનનો જે છોડને પ્રોટીન જોતું હોય તો એ પ્રોટીનની પૂર્તિ આમાંથી થાય છે. અને તમે આનું ગોલ બનાવશો તો આપણે દૂધમાં કેમ તર થાય એવી આમાં તર થઈ જાય. 12 કે 15 મે આ 12 કે 15 મે દીએ કવચ તમારું તૈયાર થઈ જાય.
લેયર ટાઈપનું થઈ.
અત્યારે ગાંગડા ચૂનો તો કોઈ શક્ય નથી.
મળે મળે.
ક્યાં?
હું તમને આપીશ.
તો અમે ગાંગડા ચૂના બહુ મહેનત કરી.
સુરત મળી જશે.
એમ?
હું લાવું છું.
તો એ સાચા સાચું.